અમે આવ્યા છીએ કચ્છમાં Dhordo માં અને અત્યારે અમે જઈએ છીએ ગાડીમાં, ઘોડા ગાડીમાં. ઊંટ ગાડીમાં જવાના હતા પણ અમારા 15-17 જણા કીધું તો અમે 7 જણા છીએ, બીજા 7 જણાની પાછા કે 8 જણાની રાહ જોવી પડે, એટલે અમે ઊંટ ઘોડા ગાડીમાં બેઠી ગયા. અને હવે જઈએ છીએ આગળ, એક ફોટા પાડવાનું છે ત્યાં. અને બાકી તમને હું રણ બતાવું, જોવા મજા આવશે એવું. બાકી જો ઘણા બધા છે, મામા, મામી, માસા, સોરી માસી અને મમ્મી, ઉર્વી ને મનીષા, અમે બધા છીએ. આગળ ઘોડાવાળા ભાઈ છે ને ઘોડો છે, આટલા છીએ અમે, બરોબર. હવે તમને હું રણ દેખાડું, જો
આગળ પેલી ગાડી છે ને ત્યાં સુધી જાવ દો. હા, ટ્રેન સુધી, ત્યાં પછી ત્યાં સુધી.
કેવું છે કેજો, બરોબર. બહુ હું તમને પાછો કમેન્ટ કરવાનું કહું પણ તમે કરતા નથી પાછા. કરજો કાંઈક એવું લાગે તો કરજો, બીજું તો હવે કાંઈ તમને કાંઈ બીજું જોર ના કાંઈ મારે સ્ક્રીનમાંથી તો બહાર નીકળીને કહેવાશે નહીં, એટલે કરજો કમેન્ટ, બરોબર. બાકી મજા આવે છે. હવે અમે પહોંચી ગયા અહીંયા ફોટો પાડવા માટે. આગળ જે જગ્યાએ આવું હતું ફોટો, કાંઈક ફોટોનો એ જગ્યા છે ત્યાં. અને બાકી બધા જોવા આવે છે અહીંયા ચાલતા ચાલતા. અને ઊંટ ગાડી ને ઘોડા ગાડી ને બધું ઘણું બધું છે. અને કોક આવ્યું છે ટું ટું કરીને, એટલે કે કોઈક ગવર્મેન્ટ સર્વન્ટ કરીને કોક છે અહીંયા ગાડીઓમાં. જુઓ અહીંયા બધા અહીંયા જવાનું છે. હવે અહીંયા પાઘડી પહેરીને બધું અલગ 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 બધું વસ્તુ શું કહેવાય, ખાલી અમસ્તા કરે છે વિડીયો ને એવું બધું. હવે તમને બતાવું, જો અહીંયા પાઘડી પહેરાવે ઈ. અહીંયા બધી છે પાઘડી ને કપડાં ને એવું બધું. અને માસીએ પહેરી લીધી, મામીને પહેરાવડાવે છે, બધા એને પહેરવાની છે. શિવેન ખાલી મીઠું વીણવામાંથી ઊંચા નથી આવતો.
જો શિવેન,
તો મીઠું મીઠું એ જો તો આ જો સફેદ રણ. જો
આ પહેરવાનું છે, ચલો બધાય માથે. તારે શું બધે દોડ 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 કરે. પછી રમજે, પહેરીને ફોટો પડાવીને રમજે.
હમણાં હું પાઘડી પહેરું પછી તમને મળું પાછો, કેવું લાગુ છું.
તમારે બે ને પાડી. આ નથી ઘૂઘો પહેરતો, આ નથી માનતો જ નથી. આજ નો પહેરે ને તો હવે આજ ગયો ઈ, પૂરું થઈ ગયું. 5 ગણું છું, નો પહેરે એટલે ગયો. ઉભો રહી જા મામાની હારે જલ્દી. અરે ખાલી ગોળ ગોળ વીટોડે. ચલો આને ઈ આને થશે.
પહેરી લીધી પાઘડી. હવે જો હું ને મનીષા બે પહેરી લીધી છે અને મમ્મી હવે પહેરે છે ને ઉર્વી બધા પહેરી લીધી છે. શિવેન બાકી છે. શિવેન ખાલી ક્યાં છે?
આર્યો આર્યો આર્યો.
ઈ મીઠું વીણવામાંથી ઊંચો નથી આવતો, અત્યારે ઊભો છે.
ના ના, નાની છે એના માટે, નાના છોકરાની નાની.
આ નાની છે, ઠીક, હા એની માટે નાની છે.
હા, હાલો ગરબા લેવા.
તો શિવેનની માટે નાની પાઘડી.
આને કેમ તારે કેમ આવું કર્યું? એને દુપટ્ટો નાનો હોય, મોટું માથું છે એટલે, અને મારે આપણા માથા નાના હોય. આ કેમ આમ હરખું નથી? એ જલ્દી.
એ વાગ્યો રે ઢોલ બાઈ વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ.